મે બોજો
ભાઈ, કોઈ કુવાસી ના ઓરતા હશે, કોઈ મહેમાન ના ઓરતા હશે, અને આ દીવા ઓરતો પડ્યો છે, આ દીવાના ભગવાન જરૂર પૂરો કરશે ભાઈ.
બાપુ. અરે મુસીને સી આવણ લાલ ડાયા સકો મે બોજો. અરે બોજો બોજો સાતરા બો માયા સકો મે બોજો. અરે દુલો દુલો મેલડી માયા જયા સકો મે બોજો. અરે વાલી વિહોતરાયા લાગાયા સકો મે.
અમારી તને હવે આવી ગઈ હતી મેલડી.
ચાલુ છે એમ
આવે તો જ કરવાનું, એટલી ઘણા શોર્ટ સ્ટોપ.
એમ મજા છે, મજા આજ તો મજા છે,
જય હો, જય હો. શું કહું
દશાનો આવી ગયો, બધાનો
મજા છે આજ તો.
મજામાં છો ભાઈ?
વારો લઈ લેવો ગોમનો.
કેમ તો તમે આવીને બેઠા હતા, બોલ્યા નહીં?
હે ભગવાન,
તમે
તમે ચા પીવા જઈશું એટલે પણ અમે ચા પીવા જઈએ.
આમાંથી ધોઈ ધોઈ લાવો કરવા.
ના ના, વાંધો ને, હળવે હળવે પી, આપડે વાર છે હજી.
સા પીઓ તમે, સા બધા પીઓ.
ના, નહીં થતું.
જય મા, એ મારી, જય મારી માતા, તને ખરું બાપા.
નહીં પીઓ. ના ચાલે.
વધારે
ડોક્ટર મેળો પાલ.
વધારે ના બોલતો નકર આમાં અવાજ આવશે હો ભાઈ.
ના ના, પીરો આપણે ઘડીક બેસ
હે, વધારે બોલતો નકર આમાં અવાજ આવશે.
ચા પીવા જઈએ.
આમે આમાં ત્યાં નાખે બોલવામાં
ના
પછી પીવું,
ના.
વધારે ના બોલી જતો.
ઘડીક ચેડ પીવું,
અરે.
બળદેવો પીએ તો પીવો આજ તો એ ધાવી જાય.
લાવો, તમારા ગામમાં આયા છે, લાવો.
જય માં.
આવજે મારી મારી સહદેવ જોશીને મળનારી મારી અધરુવાની જોગણી ખમા તન.
મામા
પંચવાળો બાવળિયા
ખમા
આ વેરીને માંડવે જોગણી રમાઈ આવી છો.
બાપુ બાપુ.
બાપુ દેરા બાપુ
એ મન રહી જા મોરલી મનણ દલાબાઈ, દલા રહી જા ડેકલામાં.
પંચવાળો બાવળિયા આ માંડવે જોગણી ખમા બોલી રહી છો.
જય માં જય.
એ પાવો વાગે મોરલી મનણ દલાબાઈ, પાવો વાગે મોરલી માં. એ મન રહી જા જોગણી મનણ દલાબાઈ.
પાવળિયા પંચવાળો મારા મેમનો
બાપુ બાપુ
આજ ભળિયાને ગામવાસીને ખમા બોલું.
જય મળી
માંડવે ઉજાગરો કરશો તો હું જરૂર વેરે બદલો આલા વગર રીસ નહીં આવું. જોગણીનો બોલવું છે વ્યામાં. પ્રભુ સ્વર
મા મા
એ મન રહી જા મોરલી મનણ દલાબાઈ, દલા રહી જા ડેકલામાં. એ મન રહી જા જોગણી મનણ દલાબાઈ, મન રહી જા મોહામાં.
કાકાજી, આજ જોગણીને બે સવાલ કહેવાતા, પણ આ માંડવે હું કઈ બોલી કોઈ એમ નથી આવો મારો.
વાહ
અને પૂછવાનું હોય તો તો જરૂર આ આ તો મારો જૂનો લેખ છે,
બાપુ સાચો
જય જય મળી જય મળી.
ન કે આ લેખે તો મારું
હાચું હાચું. જય જય બાપા જય.
આ તો મારી કુંવાસી હતી. મારા લગ્ન પહેલા મારું મશીન હેડતું આમાં હું ના આવતો, પણ ખમા બોલી દઈશું.
બરાબર બાપુ બાપુ.
આ તો જોગણીનો સંજોગ મળ્યો છે વિહમા પાવળિયા.
બાપુ. એ જોગણીએ જુગ મોજો, જોગણીએ જુગ મોજો. એ હાલો જોવા જઈએ, હાલો જોવા જઈએ.
પાવળિયા, આ વેરઈનો અને જોગણીનો લેખ તો મારા લગ્ન પહેલાનો છે હો.
બાબા
બાપુ બાપુ.
ભાણો બેઠો તો ચિંતા ના કરી તું તાર.
ઓ એ એ એ એ
બીજું તો મેં આચ્યા છે, ક્યાં કોઈ આચ્યા?
બાપુ બાપુ.
એ હાલો જોવા જઈએ, હાલો જોવા જઈએ.
પાવળિયા,
આમાં
મારો જોગણીનો લેખ આ વેરઈ આજ લાગ્યો છે એવું બોલી દઈશું.
બાપા ખમા તને
આ આજ વેરઈનો જોગણીનો લેખ એવો હતો,
બાપો બાપો
સાઠ સિત્તેર વર્ષનો લેખ લાગ્યો છે વગાડ બાવળિયા. બેહીઓ મારા જોગણીના રામ રામ.
બાપો
ફરી સંભાળે મારા જોગણીના રામ રામ.
બાપો.
બસ મારી
બેન કુવાસીને ખમા મદા.
એ હિરલ સાઉન્ડ વાળા ખમા તના, ખમા તમારા મોઘા અવતાર ને ભાઈ. અરે અરે મુકેશભાઈ ખમા તમને, તમે આવ્યા રહીએ.
મુકેશભાઈ ડોક્ટર ખમા બોલો.
હિરલ સાઉન્ડ લઈને આયા છો, માતાની સેવાલી સેલ્યા.
હે પંચવાળો, મારા જોગણીના રામ રામ છે અને રજા માગું હો.
આવજે મારી મારી સુખરામ બાવાના અંબોડાની મારી હવા વેતની, અરે રે નાગણી ખમા તના. આવજે મારી રખલી વાઘરેણ ને ટોપલે રેનારી, મારી વેટિયા સવેટિયાનો વેપાર કરનારી શિકોતર ખમા તના.
એ સભાવાળું,
ખમા
ઠાકોરું, રબારીયું,
બાપુ,
પટેલું, માળિયું, સારું કહું છું સભાવાળું,
ખમા તને
બસ હારું જુએ બધાને હારું હે.
આ વેરઈના ભગવાન મજાક બોલી રહ્યા છે.
બાપુ બાપુ
બસ તાર
ઓ ગામવાસીઓ, મજા બોલું છું.
બસ મજા જોઈએ બધાને.
અટાણ લેબુણી સાંદ્રાના કોપલિયાની માતા ઈશુ
બાપુ.
બાપુ.
સભાવાળું મજા બોલું છું.
મજા જોવા મળી.
હું અટણ ડાલડીના હાંભળની માતા.
એ સંધવાલો રે તને દરિયો વાલો, સંધવાલો રે તને દરિયો વાલો, સંધની દેવી તને સંધારે વાલો. એ વાજા વાગે રે તારા વાજા,
બાપુ ગોગા બાપુ.
એ તારે મોડવે લીલી પીળી ચકલી મોડવા તારો ગાજે છે.
ભાઈ, આ વેળાએ મજા બોલો
બાપુ બાપુ. ગોગા બાપુ.
ભાઈ. આ ગોગો એવું કહી ગયો છે, મજા બોલી રહ્યા છે કોરા ભાઈ, મજા બોલો.
બાપુ જય જય
વેરાઈમાં મજા બોલી રહ્યા છે.
જય જય ગોગા જય.
આ ગાડીના ભગવાન બોલી રહ્યા છે ભાઈ.
મળે
ગાય કુંવાસીને મજા, મેમનો મજા.
પોના બાની પોનઈ ખમાતના આવજે મારી પાટણની બજારમાં વેપાર કરનારી, મારી તરખલી વાઘરણના ટોપલે વહો કરનારી, અરે રે શિગોતર ખમાતના.
એ તમે રાજાને મારા શીખોતરના રાજા રામ રામ છે પણ અમારી મજા અટાડે મળવે.
બાપુ એ વેણવાસે રે મારે વેણવાસે, એ વેણવાસે રે મારે વેણવાસે, કોઈ આયા રે પેલા વાદી આયા, એ વાદી આયા રે પેલા વાદી આયા, કોમરું મલકના વાદી આયા. એ વજા લાયા રે વાદી વજા લાયા, એ વજા લાયા રે વાદી વજા લાયા, કોમરું મલકની વજા લાયા. એ દિલવાસે રે દિલણ દિલવાસે, એ દિલવાસે રે દિલણ દિલવાસે, સપરાન દિલવા દિલણ દિલવાસે. એ મારગ મેલો રે ઢીલે મારગ મેલો, એ મારગ મેલો રે ઢીલે મારગ મેલો, આવતા રાતનો તેરા મારગ મેલો.
એ સફાવાળો, મારા સિગોતરના દાદા રામ રામ છે.
મામા
ખમા
માતાના રામ રામ બાપો બાપો ખમા તને.
બાપો
પાવળીઓ, મારી ભલા ડોહાની સિગોતરના દાદા રામ રામ છે ભાઈ.
અમા તના બોલ બોલ
ખમા ખમા મારી ખમા.
એ ખમાતને તારા
રબારીઓ, ઠાકોરો, રબારીઓ, તમારી તો હું લાકડી જો ભોયા.
બાપુ બોલ બોલ.
ખબો જોગી બાબાની માતા બાપો.
શું ગમતું કોઈ?
ભરતભાઈ,
મા મા
કોળિયા તારા બેકડે ખમણ મજા ભાઈ.
બાપુ
બાપુ બાપુ
વાઘા ભોપા
એ આવજે મારી મારી કડીના હાથ મેં મોલે વહો કરનારી મારી ઉગતા ભોળની મેલડી ખમાતના.
બાપુ બાપુ.
આવજે મારી કડીની જેલમાં હવા હો ભુવને સોડાવનારી મારી મલાવરા મોલની મેલડી ખમાતના.
પંચવાળો પંચવાળો
બાપુ બાપુ
મારા મેલડીના ભાઈ દાદા રામ રામ છે.
બોલ બોલ
બાપુ
વાઘા ભોપા કદીક મેલડી ધૂણવા આવી છું,
બાપો
જય બોલે
આશી આલું એમાં ખોટ નહીં આવે તો આવું મેલડી માતા કોશું ભાઈ.
બાપો
બાપુ
કરધણીઓ મારી કુંવસીએ ખમણ મજા,
ખમા તને
બાપુ બાપુ
બાળ ફૂટું હશે એને ખમણ મજા ભાઈ.
બાપુ બાપુ
શિવાભાઈ તારી લાડવાળી માતા છું ભાઈ.
ચમ કર્યું મારી
ફટાફટ ઉઠી જો છો બધા.
જય મારી
તારે આ તો બે મિનિટ
એ આવો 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 મારી મારી કાધુની માધુની ને મળલાની મારી અરે રે શિગોતર ખમા તના.
લોંજી ઓટાડો લોંજી, હે લોંજી ઓટાડો કે લોંજી માં ઓટાડો અવળે કરી
હે પંચવાળો ખમાને મદા આટણા મુશી ગોતર માતા ધોળવાઈ પંચવાળો
ભલે મળી
જય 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 બોલ જય
સભાવાળો મદાને ખમા કોથો આટણે આ ધંધડીએ મદાને ખમા કોથું હું આટણે શિગોતર માતા ધોળવાઈ પંચવાળો મહેમાનો મદા
બાપુ બાપુ
જય મારી
બેન કુંવાસીએ મદા
બોલ બોલ
આ વેરૈયે હું કદાચ શિગોતર ધોળવાઈ છે તો ખમાન મદા કઈ છે લે એમ કોથો લ્યા.
જય જય
બાપો બાપો
બાપો કા ક્યાંથી દાદી ઉકલે તો
એ સંધારો રે
આનો વેરઈને કદાચ કદાચ તારો પૂરો કરી લે એમ કો લ્યા.
ઓલો માથે ઉઠાડો માતાને.
સંતની દેવી તન સંતવાલો.
બળવત ભુવા મજા ડેકલે મજા કો લ્યા. આ કદાચ વેરૈયા લ્યા ડેકલું લઈને આવ્યો છે, કમર મજા રાશી લે એમ કો લ્યા. દેહી મજા
બાપો તેરા બાપો.
ભગા ભોબા ખમણ મજા કો આટણે ધનડિયા મોડવે.
બાપુ.
તારે પૂછતા હારું રે ઉણાયરો.
એટલે એ તો અમને એમને હૈદરાબાદ તો અમને ખબર પડે તમે અમારા નામડા મેલો કે એમણા એમણા રહો બધા એમ.
અમને ખટકે હેરો કરે શું
તમારે શું વાંધો છે?
ઓય આદી વાત.
અલે મેમ નકર વાતો વળ રહે.
પણ એ તો તમે મહેમાન છો ને હાલ તો અમારા.
એટલે આ તો અમારે પાળલ માતા છે, ભરી રહી એમાં પાળલ છે મારે.
અલ્યા અલ્યા
આ અત્યારે આ કામ ભોગવવો પડશે એમ કે.
આમળા લાવું ને.
આ તો પાળલ છે અમારે.
બાપે હેડો. એ મારી એ મારા બાપા, આવું હારો કરજે બા. બાપુ ભાઈ બાપુ, જય હો.
એ આવજે આવજે મારો કાળી રાતનો હથવારો કરનારી મારી વેળાની દેવી ખમા તન.
પછવાળો રાવણા વાળો બોલો, મારી સાંભળવાની પણ છે.
જય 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 મારી.
પછવાળો રાવણા વાળો મારી શિવશંકર ભોળાની પણ છે ભાઈ.
જય જય
બાપા.
મારા સાતાના પાદરને ના વેરાઈ માતાની પણ છે.
જય.
હે
આપણી બળદેવ, આપણી માતા છે હો, આપણી માતા.
બાવળિયા પછવાળો રાવણા વાળો મારા મેલડીના દાદા રામ રામ નારાયણ ભુવા બાવળિયાને બેને હવને રામ રામ.
ખમા બાપુ બાપુ. એ વીરમ બોમના વરલાએ વરલાએ લાડુડી વાકરે મેલડી ધોળે.
પછવાળો આ વાંસનડીએ આ હોય વેરાઈ માતાની આ વાયકે આવી છું.
બાપુ બાપુ,
ખમાર મજા આવનારા મહેમાનોને, ગામવાસીઓને, બાવળિયાને, ભુવા બાવળિયાને પણ મજા.
જય જય માતા.
ઓ પ્રભુ.
એ ડાળે ડાળે માતા મેલડી રમે, મેલડી રમે, પોદરે પોદરે દીવારે બળે. એ
આવું દાદા, રામ રામ.
એ હોનાનો
હગત હગત
મારી કસવા ગણને સગત ખમાતન. અરે અરે આવજે મારી મારી ટોપા હરનારણમાં વહો કરનારી સગત ખમાતન.
એ પંચવાળું રાવણા વાળું મારા સગતના દાદા રામ રામ.
રામ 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 માડે.
જય જય માં જય.
આ વેળા આ માંડવે ખમાને મજા બોલું ભાઈ.
બાપુ બાપુ
બસ માડી ખમાન મજા થઈ.
રામ રામ રામ.
જય તારી.
એ તારે મોડવે કિયા બોલ હોય રે, મોડવા તારો ગાજ છે. અરે તારે મોડવે સગત માં હોય રે, મોડવા તારો ગાજ છે. અરે તારે મોડવે લીલી પીળી ચકલી, મોડવા તારો ગાજ છે.
એ પંચવાળું રાવણા વાળું
બાપુ દરિયા બાપુ
કમા
આ વેળા એ બેન કુંવાસી મજા બોલું.
બાપુ
જય જય.
આ રમેલાલના મજા બોલું ભાઈ.
બાપુ બાપુ
બાપુ
રામ રામ રામ. મજા બોલીશ, ખમા બોલે, ખમામાં ખોટ નહીં રહેવા જોઈએ એવું કહું ભાઈ.
જય જય માં.
ખમા તના બાપુ. એ આવજે મારી ભારત પાકિસ્તાન બોર્ડરે વહો કરનારી મારી ટોપાહણની દેવી ખમાતન.
હે ભૂપાવળીઓ,
બાપુ બાપુ
મામા
હું રણમાં વાહો કરનારી માતા છું, જાગતી દૂધની માતા છું, ઢોલી વગાડ હું માતા આવી લે.
બાપો
તારે પૈસા આલવા થાય
જય બાપા જય.
હવને
પૈસા આલી પડે શું
ઓના પાસે હાલ, ઓના પાસે હાલવા તો
બાપો
તો અહીં નહીં છે.
ગોળી તમને ઓલે.
બાપા ઉપર.
એ પ્રભુ, એ પંચવાળો, મારા
બાપો ખમા.
બાપુ બાપુ
સિકોતરના રામ રામ, વેગઈ માતાના રહો રામ.
હા મારે
એ પ્રભુ,
બાપુ બાપુ
હઉને મજા, અઢારે આલમને મજા, ભાઈ બહેનોને મજા,
આંકડો
મજા
આવનારા મહેમાનોને મજા.
મજા.
રબારીઓ, તમને ભાળતા મને હેત ચડે માતા.
બાપુ. હે હે
વગાડ વગાડ. હા, આવા કોક મોબાઈલ કો કોમેડિયન છે.
એ પંચવાળો રાવણું પંચવાળું ટીના ટીના કાદા તું વેરઈ માતામાં તાજવાનું હોનો ના ઉડો ના ઉડાવું તો દુનિયા માતા નથી.
બાપુ બાપુ
બાપા
પંચવાળું આવી વેળાએ માતા બોલું, કાદા ગોગર શેતીએ જો ના ભાગશાળી કરું તો મને મારું માતા નથી.
એ મારે જાવું વઢિયાર ના મેળે કોહની જોડ વાગે છે. એ લાવો લાવો વઢિયાર વાળજો કોહની જોડ વાગે છે.
એ પંચવાળું હવું ને મજા, આવી વેળે હવું ને મજા બોલું.
બાપુ બાપુ જય જય.
જો વિશ્વાસ રાખે ને વિશ્વાસનું હોન ના તેરું તો દુનિયા મારું નામ
વગાડો વગાડો પાવડિયા વગાડો.
તમારે તો કરવાનું જ છે.
એ બરાબર તમારી હું તમને ભાડું હેત અરે ડૂબતો તો ના તારી મારું લાવું તો મારું નામ શિકોતર.
બાપુ બાપુ
એટલે મારે શું થાય, ઈયન ભાલ નેતર તો અમે તો ચમ કોટમ તોણી છે.
એ પંચવાળો
હા, બીજાને વાટા લાગ્યા.
માથા મજા મનાલી મજા.
હે હે
હે હે
હે મારી.
હે.
માળેરી છે.
માં ધૂળ માં ધૂળ.